vadodara જિલ્લા ભાજપ કાર્યાલય શહેરના કપુરાઈ ચોકડી પાસે આવેલ વંદે કમલમનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. vadodara જિલ્લા ભાજપ કાર્યાલયનું આજે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે ઉદ્ઘાટન કર્યું હતું. vadodara જિલ્લા ભાજપ કાર્યાલય શહેરના કપુરાઈ ચોકડી પાસે આવેલ વંદે કમલમનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ એગ્રીકલ્ચર અને રૂરલ ડેવલપમેન્ટ બેંક લિમિટેડ ખેતી બેંકનું ઉદ્ઘાટન કર્યું હતું. જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન બાદ પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે જણાવ્યું હતું કે કમલમનું નિર્માણ કરવા માટે પીએમ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઝુંબેશ શરૂ કરી હતી. દેશમાં ગુજરાત રાજ્ય ઝુંબેશમાં સૌથી મોખરે છે. કાર્યકર્તાઓને લયમાં લાવવા માટે કાર્યાલય ખૂબ જ જરૂરી છે. કાર્યાલયનો સૌથી મોટો જસ પરાક્રમસિંહ જાડેજા અને પૂર્વ પ્રમુખ અશ્વિન પટેલને જાય છે. સી.આર. પાટીલ સ્પીચ આપી રહ્યા હતા ત્યારે ખટંબા ગામના સરપંચ કમલેશભાઈ કાર્યક્રમમાં ધસી આવ્યા હતા. કમલેશભાઈએ ખટંબા ગામમાં સરકારી સ્કૂલ બનાવવા વારંવાર માંગ કરી હતી. ભાજપ કાર્યાલય બની ગયું, હવે સરકારી સ્કૂલ પણ બનાવી આપો તેવી રજૂઆત કરી હતી.